સાવલી તાલુકામાં આવેલ પરથમપુરા ગામે આવેલી પંચાયતનો વાયર બદલવા જતા વીજ કર્મચારી પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. જીઈબીના કર્મચારીને કમ્પ્લેન મળતા જીઈબીનો કર્મચારી એસએન પરમાર પોતાની ફરજમાં આવતા પરથમપુરા ગામે વીજ વાયર બદલવા ગયા હતા, જ્યાં વિજય પરમાર નામના યુવાને તું કેમ મોડો આવ્યો તેમ કહીને પાવડા વડે તેમની ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલામાં કર્મચારી બચાવવા માટે ભાગી છૂટ્યો હતો, તેમ છતાં પણ તેમને આંખના ભાગે ઈજા થઈ હોવાનું જાણવા મળ્યું છે. જો કે આ બનાવ સંદર્ભે જીબીના કર્મચારીએ સાવલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હોવાનું જાણવા મળ્યું છે, જેના આધારે પોલીસે હુમલાખોર વ્યક્તિ સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે.
મારું નામ એસએન પરમાર છે. હું સાવલી જીઈબીમાં ફરજ બજાવું છું. મારી પોસ્ટ એલ લાઇનમેન છે અને હું 20 ગામોનું હેન્ડલિંગ કરું છું. અત્યારે હું પ્રથમપુરા ગામે સરપંચના કહેવાથી એક ગાળાનું પંચાયતનો વાયર નાખવા ગયો હતો અને ત્યાં વિજય પરમાર વિજયસિંહ માનસી કેમ લેટ નાખવા આવ્યો ગાળો એમ કરીને મારા પર હુમલો કરતા પાવડાની ઈજાઓ કરી અને માથામાં મારવા માર દાડ્યો અને આંખ પર વાગ્યું અને પાછલા ભાગમાં માર્યું હતું અને અમે જ્યાંથી નાખ્યા અને આ રીતે અમે સાવલી જીબી પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી. આ રીતે જો આવી રીતે આવા હુમલા કરે તો પછી બીજા કર્મચારીઓનું શું થશે? એટલા માટે એની એ ભાઈને સખત સજા થવી જોઈએ એની હું ખાતરી આપું.